જુનાગઢમાં ગણેશ જાડેજાની મુશ્કેલીમાં વધારો થયો, જેમાં અનુસૂચિત જાતિ સમાજનું મોટી મોણપરીમાં સંમેલન યોજાયું. તેમાં પંદરમી ઓગસ્ટે ગાંધીનગર જવાની જાહેરાત કરવામાં આવી. તેમજ મુખ્યમંત્રી, ગવર્નર અને કમલમમાં આવેદનપત્ર અપાશે, જેમાં જયરાજસિંહ જાડેજાની ધરપકડની માંગણી તથા ગીતાબા જાડેજાના રાજીનામાની માંગણી તથા ગણેશ જાડેજા સામે ગુજસી ટોકનો હેઠળ ધરપકડની માંગણી કરવામાં આવી. બે લાખ બાઇક લઈ ગાંધીનગર જવાની જાહેરાત કરવામાં આવી છે. તેમજ મુસ્લિમ ધર્મ અંગીકાર કરવાની ચીમકી આપવામાં આવી છે. જુનાગઢના દલિત યુવાનનું અપહરણ કરી નિર્વસ્ત્ર કરીને મોબાઈલમાં વિડીયો ઉતારી મારી નાખવાની કોશિશ કરવાના મામલો સમગ્ર રાજ્યમાં ચકચારી બની ગયો. ત્યારે આ ઘટનામાં ન્યાયની માંગ સાથે દલિત સમાજ છેલ્લા ચાલીસ દિવસથી પ્રયાસો કરી રહ્યો છે, છતાં આજ દિન સુધી તેમને સંતોષકારક ન્યાય ન મળતા વિસાવદરના મોટી મોણપરી ગામમાં યોજાયેલ દલિત સમાજના સંમેલનમાં સરકારને ચાલીસ દિવસનું અલ્ટિમેટ આપીને તેમની માંગણી પૂરી કરવા અન્યથા રેલી યોજીને ગાંધીનગર કૂચ કરવાની ચીમકી આપવામાં આવી.
આજનો જે કાર્યક્રમ મોટી મોણપરી ગામ બાબા સાહેબના સ્ટેચ્યુનું અનાવરણ જે સક્સેસફુલ સમગ્ર ગુજરાતના દલિત સમાજના ભાઈઓ બહેનો જોડાણા, સમગ્ર સમાજ સમગ્ર ગુજરાતના આગેવાનો જે સહકાર આપ્યો છે બદલ સમાજ આનો હું આભારી છું. ખાસ કરીને મોણપરી ગામના પાટીદાર સમાજ જે મોણપરી ગામમાં જે બાબા સાહેબના સ્ટેચ્યુનું જે મંજૂરી આપી છે એ બદલ હું પાટીદાર સમાજના ગામના લોકોનો પણ અનુજાતિ સમાજના પ્રમુખ વતી આભાર માનું છું. સાથે સાથે મારા સમાજને એક મેસેજ દેવા આપું છું કે કોઈ પણ ગામડામાં આપણે રહેતા હોય તો ગામજનો હારે સંકલનથી રહેવું, કોઈ વિવાદમાં પડવું નહીં. એવું મારું એક પ્રમુખ તરીકે નહીં પણ તમારા દીકરા તરીકે તમને મેસેજ આપું છું કે આપણે કોઈ ખટપટમાં પડવું નહીં, ગામ સાથે સંકલનથી રહેવું.
આજે શું રણનીતિ ગણાવી?
આજે અમે ગાંધીનગર પંદર ઓગસ્ટના દિવસે ગાંધીનગર જવાના છીએ. સમગ્ર અનુજાતિ સમાજના લોકોને હું આહવાન કરું છું કે ઓછામાં ઓછા બે લાખ મોટરસાયકલ લઈને આપણે ગાંધીનગર જવાનું છે અને પાંચ થી દસ લાખ દલિત સમાજ ભેગો થશે અને મુખ્યમંત્રી શ્રીના કાર્યાલયે અમે આવેદન દેશું, રાજ્યપાલ શ્રીને આવેદન દેશું અને કમલમ ખાતે જઈ અને અમે પ્રદેશ પ્રમુખને પણ આવેદન આપશું અને ગીતાબા જાડેજાનું રાજીનામું અને જયરાજસિંહની એકસો વીસ પીમાં અટક કરે એવી માંગ સાથે અમે જવાના છીએ. અને મેં જે ચીમકી આપી છે કે અમારો આખો સોલંકી પરિવાર નહીં પણ મારી સાથે જેટલા જેટલા લોકો જોડાયેલા છે પરમાર, જાદવ, દાફડા એવા અનેક લોકો. અત્યારે તો હું બસો ત્રણસો કે ચારસો પરિવારને લઈને દસ તારીખે જુનાગઢ કલેક્ટર ઓફિસે મંજૂરી માંગવા જવાનો છું, ઇસ્લામ ધર્મ અંગીકાર કરવાનો. અને એમાં જો સરકાર મારી માંગ સ્વીકારશે નહીં અને મારી વાતમાં નહીં આવે તો હું આખા ગુજરાતભરના ઓછામાં ઓછા દસ લાખ દલિત સમાજને હું મુસ્લિમ ધર્મ અંગીકાર કરાવીશ. મારી માંગ એવી છે કે જયરાજસિંહને જ્યારે મારા દીકરાનું અપહરણ, જ્યારે સામાન્ય ઝઘડો થયો ત્યારે જયરાજસિંહનો દીકરો ગોંડલ જઈ એના બાપા એને વાત કરી અને પછી મારા દીકરાનું અપહરણ કરી ગયો છે, ત્યારે ક્યાંક ને ક્યાંક જયરાજસિંહની એકસો વીસ બીમાં અટક થવી જોઈએ એવી મારી માંગ છે. અમે અગિયાર તારીખે ઉનાકાંડને આઠ વર્ષ પૂરા થાય છે. જ્યારે આનંદીબેન પટેલ મુખ્યમંત્રી ત્યારે કહી ગયા હતા કે ઉનાકાંડના નરિયા બદલી જવા જોઈએ. ત્યાં ઉનાકાંડના પીડિતોનું કોઈ સગવડ આપી નથી, એને હજી આઠ આઠ વર્ષ વીતી ગયા છતાં એને ન્યાય નથી મળ્યો. એટલે અમે ગીર ગઢડા ગામમાં અગિયાર તારીખે ગુજરાતભરના આગેવાનો ભેગા થવાના છે અને ગુજરાતભરના પાંચ હજાર જે પીડિતો છે એસસી એસટી સમાજના, એ મારી આગેવાની અને અમારી સમગ્ર અમારી ટીમ ની આગેવાનીમાં અમે ગાંધીનગર જવાના છીએ. હા, એ મારા મારી જ આગેવાનીમાં અને અમારી અનુજાતિ સમાજની આખી ટીમની આગેવાનીમાં ત્યાં પણ આંદોલન કર્યું હતું. અમે ત્યાં નામ પણ આપેલું છે. એક મુસ્લિમ સમાજના દીકરાએ ખીજડીયા ગામના છોકરાની જયસુખભાઈની હત્યા કરી છે, એને પકડતા નથી, એની જગ્યાએ દલિત સમાજના લોકોને હેરાન કરવામાં આવે છે. અને જો એને ન્યાય નહીં મળે તો એને અમે સાથે લઈને જવા, હાલીને જવાના છે અને અમે બાઇક લઈને જવાના છે પંદર ઓગસ્ટે. આ હત્યા થઈ અને અઢી વર્ષ, ત્રીજું વર્ષ ચાલુ છે. ત્રણ ત્રણ વર્ષથી એની હત્યાનું હજી કઈ આવ્યું નથી.